Hello, good morning everyone. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ હેલ્ધી પ્રોટીન અને વિટામિન ઈથી ભરપૂર શીરો, એટલે કે બદામનો શીરો. તો આ મેં બદામ લીધી છે, 100 ગ્રામ જેટલી બદામ છે. એને મેં રાત્રે પલાળી દીધી હતી અને સવારે સરસ પલળી ગયા પછી આ રીતે સરસ ફૂલી ગઈ અને પછી આપણે એને આ રીતે ફોતરા ઉતારી અને બધી રાખી દઈશું. તો ફોતરા ઉતાર્યા પછી પણ અમે એવું કરીએ કે આ જે હોય ને બદામને આ રીતે આમ છૂટી પાડી નાખીએ. એટલે ઘણી વખત એવું હોય કે ક્યારેક બદામના અંદર કીડા હોય કે કંઈ બીજું હોય ને તો આપણને ખબર પડે, તો એ બદામ સડેલી આપણે ન લઈએ. આખી બદામના અંદર શું હોય છે એ ઘણીવાર ખબર નથી પડતી, એટલે આ ખાસ ધ્યાન રાખવાનું. તો વિટામિન, કેલ્શિયમ, પ્રોટીન એટલે કે ફૂલ હેલ્ધી શીરો બનાવવા જઈ રહ્યા છીએ. તો ચલો, આપણી આ બદામ ધોઈ, છાલ ઉતારી અને આ રીતે ફાડા કરી અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને આ ચોપરમાં ચોપ કરી લઈશું. આ રીતે એને મીડિયમ ચોપ કરવાનું છે, એકદમ પાવડર નથી કરવાનું, પેસ્ટ જેવું નથી કરવાનું. પલાળેલી છે એટલે થોડું ધ્યાન રાખવાનું. વચ્ચે પાછું આપણે ચેક કરી લઈશું એને. આપણો આ બદામ ચોપ કરીને તૈયાર થઈ ગયું છે. આ બદામ અધકચરી તૈયાર થઈ ગઈ છે આપણી. હવે આને આપણે ઘીમાં શેકશું. ફક્ત ત્રણ જ વસ્તુ જોઈએ, ઘી, ખાંડ અને થોડીક મલાઈ અને ફ્લેવર માટે એલચી, એટલે આપણો શીરો તૈયાર. હવે આપણે આના અંદર થોડું ઘી મૂકીશું. આમાં બહુ બધા ઘીની જરૂર નથી પડતી, કેમ કે મલાઈ પણ નાખશું એટલે ક્રીમી ટેક્સચર આવી જ જશે અને બદામ પોતે પણ ઓઇલ છોડે છે, એટલે થોડા તેલ ઘીના અંદર જ આપણે એને શેકવાની છે. ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે બધી બદામનો પાવડર અંદર નાખી દેશું. સૂકો બદામનો પાવડરથી પણ આ બને છે, પણ જે આ ભીની બદામ કરીને જે આ રીતે બદામનો શીરો બનાવીએ છીએ ને એનો ટેસ્ટ આખો અલગ જ આવે છે, એટલે ખાવાનું બહુ મજા આવે છે એવું છે. હવે આપણો આ બદામ શેકાઈને તૈયાર થઈ ગઈ છે, બ્રાઉનિશ થઈ ગઈ છે. આપણે એના અંદર હવે નાખીશું દૂધ અને મલાઈ સાથે. એટલે આ પહેલાં આજની ફ્રેશ મલાઈ હતી એ પહેલાં આપણે લઈ લઈએ. આજે જે આજની તાજી બનેલી હતી ને એ જ મલાઈ લેવાની છે. આ નાખીએ મલાઈ અને આ દૂધ.
સાથે આ પણ નાખી દેશી. કેસર આપણે પલાળીને રાખી દીધું છે, ઓપ્શનલ છે, નાખવું હોય તો નાખવાનું, નહીં નાખવું હોય તો ચાલે, પણ આ રીતે રાખી દીધું છે કેસર. અને એલચીનો પાવડર પણ તૈયાર કરીને આપણે રાખી દીધો છે. હવે આપણે આને થોડી વાર આવી રીતે હલાવીશું. આ એલચીનો પાવડર તૈયાર છે. દૂધ આખું શોષી લેશે એટલે આપણે તરત અંદર થોડી ખાંડ નાખી દઈશું, એટલે આપણો શીરો તૈયાર થઈ જશે. પ્રોટીનથી ખૂબ ભરપૂર છે આ, બાળકો માટે ખૂબ જ સારું, વડીલો માટે પણ સારું. જો પચી શકે તો થોડી થોડી એક એક ચમચી તમે એમને પણ આપી શકો છો આ શીરો. સાથે એલચીનો પાવડર નાખી દઈએ એટલે એનો પણ ક્રશ બધું અંદર કરેલું છે એ બધું ઉતરી જશે, એનો કસ, એટલે ફ્લેવર સરખી બેસી જશે. આ જ્યારે શીરો પાકતો હોય ને ત્યારે ઉડે છે બહુ, એટલે ખાસ ધ્યાન રાખવાનું. એટલે આ રીતે છે ને એના પર પ્લેટ ઢાંકી દેવાની. અને હવે આપણે મોટું વાસણ લઈ લેશી, કેમ કે ભાત્યું હોય તો ઘણીવાર દાઝવાનો ડર લાગે, ઉડે છે બહુ. એટલે હવે આપણે એને ચમચાથી હલાવીશું આ રીતે. ઓલમોસ્ટ એના અંદર દૂધ પણ શોષી લીધું છે, બદામ સરસ પાકી ગઈ છે, ઘી બધું છોડવા માંડ્યું છે. આપ જોઈ શકો છો આ બધું જ ઘીની તરી બહાર આવે છે અને કલર પણ રિયલ કેસરનો સરસ આવી ગયો છે. આ રીતે થઈ જાય એટલે હવે એમાં ખાંડ નાખીશું. ખાંડ ઓગળી જાય ત્યારે અને પાણી બધું શોષી જાય એટલે આપણો શીરો રેડી છે. ખાંડનું પ્રમાણ આપ આપની રીતે રાખી શકો છો, વધારે સ્વીટ પસંદ હોય તો કરી શકાય છે અને ન કરો તો ઓછા સ્વીટમાં પણ આ શીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને ગરમ લચકો પણ ખાઈ શકો છો, થાળીમાં ઢાળીને ઠંડુ થઈ જાય પછી પીસની રીતે પણ ખાઈ શકાય છે. આપણો શીરો હવે તૈયાર થઈ ગયો છે. આ આપણો શીરો તૈયાર થઈ ગયો છે. આ ઠંડો થશે ને એટલે થોડી થિકનેસ એની જાતે જ થઈ જશે. બધું ઘી અને બધું શોષી લેશે ને એટલે એકદમ થીક થઈ જશે. આ બધું જ રિયલ બદામનો પાવડર છે, બીજું કોઈ જ વસ્તુનું મિલાવટ નથી. એટલે છેલ્લે જે આ લોયામાં ચોટેલું હોય ને એને પણ દૂધ નાખીને એ દૂધનું આપણે પી શકીએ છીએ, એટલે એનો પણ ઉપયોગ થઈ જાય. તો તૈયાર છે હેલ્ધી શીરો.